ફેબ્રુઆરી માસમાં આ રાશિઓનું ચમક્યું ભાગ્ય, મોટો ધનલાભની સાથે સમસ્યાઓનો આવશે અંત. મેષ રાશિ. આ મહિનો મેષ રાશિના લોકો માટે ઘણી રીતે ખાસ રહેશે. કાર્યસ્થળ પર તમને સફળતાની નવી તકો મળતી રહેશે. આર્થિક દૃષ્ટિકોણથી આ મહિનો થોડો ઉતાર ચઢાવવાળો રહેશે, તેથી સાવચેત રહેવાની જરૂર છે. આ મહિને તમારું સ્વાસ્થ્ય પણ થોડું નબળું રહેશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોમાં તણાવ અને ચિંતા વધી શકે છે. જો કે નોકરી શોધી રહેલા લોકોને સારા સમાચાર મળી શકે છે. પારિવારિક જીવન માટે સમય સામાન્ય કરતાં સારો રહેશે. પ્રેમ સંબંધોમાં પ્રેમ અને રોમાન્સમાં વધારો થશે. કેટલાક લોકો આ સમય દરમિયાન પોતાના સંબંધોને આગળ વધારવા માટે મોટો નિર્ણય લઈ શકે છે. ફેબ્રુઆરી મહિનો વેપારી લોકો માટે ખૂબ જ શુભ રહેશે. આ મહિને તેમના આ સારા વલણને કારણે તેમને અન્ય લોકો સાથે જોડાવા અને તેમના વ્યવસાયને વિસ્તૃત કરવાની ઉત્તમ તકો મળશે. નોકરી કરતા લોકો જે નવી નોકરી શોધી રહ્યા છે અથવા નોકરી બદલવાનું વિચારી રહ્યા છે, તેમને પણ તેમની ઈચ્છા મુજબ શુભ પરિણામ મળશે. કર્ક રાશિ. ફેબ્રુઆરી મહિનામાં તમને તમારે કાર્યક્ષેત્રમાં ખૂબ જ અનુકૂળ પરિણામ મળશે. તે કાર્યકૌશલ્ય સુધારવામાં મદદ કરશે. વ્યવસાયિકોને લાભ મળશે. નાણાકીય જીવનની દ્રષ્ટિએ પણ સમય સારો રહેવાનો છે. જો કે હાલમાં પૈસા બચાવવામાં થોડી મુશ્કેલીઓ પડી શકે છે. આ મહિનો તમારા પારિવારિક જીવનમાં પણ સામાન્ય અથવા મિશ્ર પરિણામો આપશે. સિંહ રાશિ. આ મહિને તમે તમારા કાર્ય પ્રત્યે વધુ ઉર્જાવાન અને ઉત્સાહી દેખાશો. આ સમયગાળો તમને ઘરગથ્થુ બાબતો વિશે થોડો ચિંતિત કરી શકે છે, તેથી પરિવારના સભ્યો સાથે સમય વિતાવો. આનાથી તમે તેમની સાથેના તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશો. કન્યા રાશિ. આ મહિનો કાર્યક્ષેત્રમાં ફાયદાકારક પરિણામો લાવી રહ્યો છે. તમને સાથીદારો અને ઉપરી અધિકારીઓ તરફથી પ્રશંસા અને પ્રોત્સાહન મળશે, જે તમને તમારા કારકિર્દીમાં પ્રગતિ કરવામાં મદદ કરશે. તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે આ મહિનો ખૂબ જ સારો રહેશે. તમારી વાતચીત શૈલી અને અન્ય લોકોને આકર્ષિત કરવાની ક્ષમતા તમને કામ પર વધુ સારા પરિણામો આપશે. તમારા પારિવારિક જીવનમાં તમે તમારા પરિવારની બાબતોમાં ઊંડો રસ લેશો. આનાથી તમને તમારા પરિવારના સભ્યો સાથે સમય વિતાવવા અને તેમનો સ્નેહ મેળવવાની તક મળશે. વૃશ્ચિક રાશિ. ફેબ્રુઆરી મહિનો તમારી રાશિ માટે અનુકૂળ રહેશે. તમારી હિંમત અને બહાદુરી વધશે. તમને વ્યવસાયમાં પણ સારો અનુભવ મળશે. સમય મજામાં પસાર થશે. આવકમાં વધારો થશે અને કામમાં સફળતા મળશે. તમને એક કરતાં વધુ સ્ત્રોતોમાંથી પૈસા મળી શકે છે. કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો ખૂબ જ સારો રહેશે. આ મહિને તમારું જીવન સકારાત્મક દિશામાં આગળ વધશે. ખાસ કરીને મહિનાની શરૂઆતમાં વિદેશી સંપર્કોથી લાભ મળવાની શક્યતા રહેશે. મકર રાશિ. મકર રાશિના લોકો માટે ફેબ્રુઆરી મહિનો ખૂબ જ સારો રહેવાનો છે. તમે તમારી ખામીઓને ઓળખશો અને તેને દૂર કરવાનો પ્રયાસ કરશો. આ મહિનો આર્થિક રીતે પણ ફાયદાકારક રહેશે. તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. ઘરમાં સુખ અને શાંતિ રહેશે.
કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે ફેબ્રુઆરી મહિનો ફળદાયી માનવામાં આવે છે. વિદેશી યાત્રાની પ્રબળ શક્યતાઓ છે. પ્રેમ સંબંધોમાં મધુરતાને કારણે તમે ખુલ્લા દિલથી ખર્ચાઓ કરશો. નાણાકીય લાભની પણ શક્યતા રહેશે. તમને તમારા ભાઈ બહેનોનો પણ સહયોગ મળશે. તમારા લગ્ન અને પ્રેમ સંબંધ મધુર રહેશે. મીન રાશિ. આ સમયગાળા દરમિયાન તમને નવી ભૂમિકાઓ, નવી જવાબદારીઓ અને ઘણા ઉચ્ચ હોદ્દા આપવામાં આવી શકે છે. જે લોકો નોકરી બદલવામાં રસ ધરાવતા હતા તેમને પણ આ સમયગાળા દરમિયાન સારા સમાચાર મળવાની શક્યતા છે. તમારા આર્થિક જીવનમાં તમને નાણાકીય લાભ મળશે.